વાત કરવી છે ગણેશ ગોંડલની, જેના ચહેરા પર સ્મિત હતું, હાસ્ય હતું, જ્યારે પત્રકારો તેમના આરોપી તરીકે ફોટોગ્રાફ્સ લઈ રહ્યા હતા. પરંતુ આ બધું કેમ થાય છે? આ સ્મિત અને આ હાસ્યને તમે હવે અટહાસ્ય અને બેશરમી કહી રહ્યા છો, પરંતુ એ જ સ્મિતને, એ જ હાસ્યને તમે એક સમયે વખાણી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે બાપુનો વટ છે. વિગતવાર વાત કરીએ કે આ જ સ્થિતિના કારણે એ ચાહે રીબડાની વાત હોય કે ચાહે ગોંડલની વાત હોય, તમે મુશ્કેલીમાં મુકાતા રહ્યા છો. અને આજે શું થયું જૂનાગઢમાં ગણેશ ગોંડલ સાથે, તેની વાત કરવી છે વિગતવાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય jayrajsinh જાડેજાના પુત્ર Ganesh jadeja ઉર્ફે જ્યોતિરાદિત્યસિંહ, જેઓ હાલ જૂનાગઢ પોલીસના કબજામાં છે, કારણ કે તેમણે ગુનો કર્યો છે તેવો આરોપ છે. અપહરણ કરી દલિત યુવકને માર માર્યો, હડધૂત કર્યો, જાતિ વિષયક અપશબ્દો બોલ્યા અને તે મામલે તે ફરાર હતા અને હવે ગણેશ ગોંડલને ઝડપી લેવાયો છે. ગણેશ ગોંડલ તો ઝડપાઈ ગયો છે, પરંતુ આપણા સમાજની વચ્ચે આવા કેટલાય ગણેશ ગોંડલ હોય છે. માધ્યમો આજે ગણેશ ગોંડલને જ્યારે બતાવી રહ્યા હતા કે કેવો ગણેશ ગોંડલ છે, રજૂ થયા આરોપીઓના ફોટા બતાવી રહ્યા હતા, ત્યારે અન્ય આરોપીના મોં પર તો કાળું માસ્ક હતું, એટલે કે કાળું કપડું ઢાંકી દેવાયું હતું, પરંતુ ગણેશ ગોંડલ પોતાના ચહેરાને ઢાંકતો નથી. તેના કરતાં પણ મોટી વાત છે, તે હાસ્ય સ્મિત રેલાવે છે, અટહાસ્ય કરે છે અને આ સ્મિત હાસ્યને અત્યારે જનતા ફિટકાર વર્ષાવી રહી છે અને એ રીતે જોઈ રહી છે કે બેશરમ માણસ છે આ તો ગણેશ ગોંડલ. પણ બેશરમ ગણેશ ગોંડલ છે કે આપણો સમાજ, એ પણ વિચારો, કારણ કે આ જ ઇન્સ્ટાગ્રામની રીલો પર વાહ બાપુ વાહ, બાપુ આવાજ છે, બાપુ જોરદાર, આવી કમેન્ટો તમે કરી હશે અને નથી કરી તો ખૂબ સારું છે, કારણ કે આવી બાબતોથી દૂર રહેવું જોઈએ. ગુંડાઓને, લુખ્ખા તત્વોને, અસામાજિક તત્વોને અને બેશરમોને આગળ ધરવાનું કામ આ સોશિયલ મીડિયા પર આ રીલ્સના માધ્યમથી થતું હોય છે, ત્યારે તેની પાછળ લાગેલી ફોજને પણ આપણે અસામાજિક જ ગણવી જોઈએ. આજે ગોંડલના ગણેશ જે પ્રકારે હસી રહ્યો છે, તે જ ગોંડલનો ગણેશ જ્યારે હસતો હતો, જ્યારે ફોટોગ્રાફ શેર કરતો હતો, ત્યારે તેમાં એક અભિમાન હતું. આજે પણ એ જ અભિમાન છે, પણ આપણને હવે એ અભિમાન બેશરમી તરીકે દેખાવા લાગ્યું, કારણ કે તેણે જે કર્યું તે ઉજાગર થયું છે. જે કર્યું છે અને ઉજાગર જ નથી થયું તેના વિશે તો આપણે વાત પણ નથી કરતા.
આપણે વાત કરીએ તો ગણેશ ગોંડલ હોય કે અનિરુદ્ધસિંહ રીબડાના પુત્ર રાજદીપસિંહ, એવી ચર્ચાઓ ચાલતી હોય છે. બંને કાંટાની ટક્કર આપે છે, બંને ટક્કરમાં છે. પેલા બાપુ વધારે પૈસાવાળા, પેલા બાપુની પેલી કાર, પેલા બાપુનું આવા કપડાં, પેલા બાપુના આવા લગ્ન, પેલા બાપુનું આવું મરણ. પરંતુ એમના લગ્ન મરણ કે એમના કપડાથી કે એમની કારથી આપણને શું ફાયદો થયો આપણે નથી વિચારતા. આપણે વાહ બાપુ વાહ કરતા રહ્યા અને તેના કારણે જે પરિણામ આપણે ભોગવી રહ્યા છીએ તેના ભોગી બની રહ્યા છીએ. આ બંને પુત્રો હત્યાના દોષિત ગુનેગારોના છે, એ તેમનો દોષ નથી. દોષ એટલો છે કે હત્યાના દોષિત ગુનેગારો વર્ષો સુધી જેલમાં રહ્યા, પરંતુ રાજકીય રક્ષણના કારણે તેઓ હજુ પણ દાદા અને ડોન છે તે પ્રકારનો સ્વભાવ ધરાવે છે અને બાળકોને પણ આવો જ સ્વભાવ આપી રહ્યા છે. બંને મારા કરતાં મોટી ઉંમરના છે, મારે તેમને સલાહ દેવાની કોઈ જરૂર નથી અને એક માધ્યમ તરીકે હું સલાહ આપનારો કોણ, પણ એક વાત તો જરૂર અને ચોક્કસથી કહેવી જોઈએ કે ગણેશ ગોંડલને જે પ્રકારે અત્યારે જોવામાં આવી રહ્યો છે એ પ્રકારે તમામ આ રાજ્યની અંદર, આ દેશની અંદર જે તત્વોને તમે જાણો છો કે આ કોણ છે, આ શું છે, શા માટે આ બધું ચાલે છે, તેમના હથિયારો સાથેના ફોટોગ્રાફ્સ હોય કે તેમના સારા સારા વાહનો સાથેના ફોટોગ્રાફ્સ અને જેની અંદર ધમકીના સ્વર લખાતા હોય, આવું ઘણું બધું મેં જોયું છે સોશિયલ મીડિયા પર. પણ આપણે તેને એપ્રિશિએટ કરતા હોઈએ છીએ અને એના કારણે જ આજે આ દલિત યુવકને જે પ્રકારે માર પડ્યો, તેની સાથે જે પ્રકારે હડધૂત કરતું કૃત્ય થયું, તેને અપહરણ કરી લઈ જવાયો, આ બધું જ થયું. પરંતુ જો સમાજે જ પહેલેથી આવા તત્વોને સ્વીકાર ન કર્યો હોત, એક્સેપ્ટ ન કર્યો હોત, તો કદાચ આ ન થતું. ઘણી વખત એવું હોય છે, ગુના તો ઘણા થતા હોય છે, સામે થોડા આવતા હોય છે, પણ આ તમામ ગુનાથી આપણો સમાજ અવગત હોય છે. જે પ્રકારે આપણે પણ ઘણી બધી બાબતોમાં અવગત છીએ, ખાસ ગોંડલની જનતા જાણે છે, રાજકોટની જનતા, જૂનાગઢની જનતા આ બધું જાણે છે, કારણ કે આ ચકરડું એટલા વિસ્તારની આસપાસ ખૂબ ઘૂમ્યું છે અને હવે આ ચકરડું અમદાવાદ, બરોડાથી માંડી મહેસાણા તરફ પણ કેટલીક વખત રોલા સોટા માટે જવા લાગ્યું છે. ખેર, આ બાબતમાં તમે એક વખત મનથી વિચારીએ તમારું મંતવ્ય અહીંયા જરૂરથી મૂકજો, જેથી અમને પણ ખબર પડે કે અમારે તમારી સાબાસી સાબાસી જ સાંભળતી રહેવાની છે કે પછી તમે કંઈ સમજો છો એ વિશે, તમારા હક અને અધિકાર વિશે તમે પણ બોલતા થશો અને અમે તમને સાબાસી આપીએ કે વાહ, તમે પણ બોલતા થયા છો. અમે navajivan news છીએ, અમે તમારો અવાજ છીએ, તમારા માટે છીએ, તમારા માટે જ આ માધ્યમ છે. માટે તમારો અંગત અભિપ્રાય હોય તો પણ તમે અહીંયા લખી શકો છો, અમે તેને શિરોમાન્ય ગણીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.